Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે.
ચાલો આજે આપણે ફાડા લાપસી બનાવીશું. ગુજરાતના ઘરો ઘરમાં બનતી આ લાપસી આપણે પરફેક્ટ માપ સાથે સરળ રીતે બનાવીશું. ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આપણે એનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો મેં છે ને એક કપ ઘઉંના જે ઓલા ફાડા આવે છે નોર્મલ, એ મોટી સાઈઝના, આમાં ઝીણી સાઈઝના પણ આવે છે, પણ મેં મોટા લીધા છે. જે માપમાં એક વાટકો લીધા છે એના જ માપથી એક વાટકો મેં ખાંડ લીધી છે અને ઘી પણ એક વાટકાથી થોડું ઓછું લીધું છે. તો આ માપ છે ને એકદમ સરસ અને પરફેક્ટ માપ છે. તો આપણે એક કઢાઈ લઈશું અને આપણે ફાડા જે લાપસી બનાવવાની છે ને તો ફાડા પહેલાં આપણે શેકી લઈશું. હવે આપણે એ કઢાઈ લીધી છે એમાં આપણે ઘી એડ કરશું અને આ ઘઉંના ફાડા લીધા છે એને પણ આપણે એડ કરી દઈશું અને આપણે મીડિયમ તાપે સરસ મજાના આપણે શેકી લઈશું. આપણા ફાડા શેકાય છે તો ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ કરવા માટે રાખી દઈશું. આમાં પાણી ગરમ કરેલું જ વાપરવાનું છે. તો આપણે ફાડા છે ને એક બાઉલ લીધા છે તો એના જ માપથી આપણે ત્રણ બાઉલ પાણી લેશું. હવે આપણા ફાડા એકદમ સરસ જો બ્રાઉન થઈ ગયા છે, શેકાઈ ગયા છે. અને થોડા આપણે વધારે જ બ્રાઉન કરવાના છે, કારણ કે આપણે ખાંડનો ઉપયોગ કરીએ છીએ ને એટલે પછી વ્હાઈટ થઈ જાય, એટલે આપણે વધારે આપણે બ્રાઉન થવા દેવાના છે. અને થોડાક ડ્રાયફ્રૂટ છે ને એને આપણે પહેલાં નાખી દઈએ અંદર, એટલે જોડે જ શેકાઈ જાય. અને હવે આપણે જે ગરમ કરેલું પાણી છે ને આપણે ધીમે ધીમે એડ કરતા જઈશું. હવે આપણે આને દસ મિનિટ સુધી આપણે એકદમ મીડિયમ તાપે આપણે ઢાંકીને રાખી દઈશું. એકદમ તાપ છે ને આપણે ધીમો કરી દઈશું, સ્લો. તો હવે આપણી દસ મિનિટ થઈ ગઈ છે. એકદમ ધીમા તાપે દસ મિનિટ આપણે ચડવા દીધી હતી લાપસીને. વચ્ચે વાર મને બે વાર એવું લાગ્યું હતું તો મેં ચેક કરી હતી, ખોલીને ચેક કરી લીધી હતી અને થોડી વાર હલાવી હતી કે થઈ છે કે નહીં. પણ હવે જો એકદમ સરસ દસ જ મિનિટમાં આપણી ચડવા આવી છે. એકદમ ધીમા તાપે આપણે કરશું તો આપણી લાપસી એકદમ સરસ ચડી જશે. થોડી એલચી લીધી છે મેં, એક ચમચી જેવી એલચી હશે, આપણે એ એડ કરશું. અને ખાંડ પણ આપણે અત્યારે જ એડ કરવાની છે.
આપણે ખાંડ નાખ્યા પછી પાછું ચડવા દઈશું, કારણ કે આપણે પાણી છૂટશે ખાંડમાંથી, એટલે હવે ખુલ્લી જ ચડવા દઈશું આપણે. પાંચ મિનિટથી સતત હલાવતા રહેવાનું છે અને એકદમ સરસ હવે આપણું ખાંડનું પાણી પણ એકદમ બળી ગયું છે, તો એકદમ સરસ છૂટી થઈ ગઈ છે, ઘી છૂટવા માંડ્યું છે. તો આપણી ફાડા લાપસી એકદમ સરસ છૂટી તૈયાર થઈ ગઈ છે. તો ચલો હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરશું. તમે જોઈ શકો છો આ ફાડા લાપસી એકદમ છૂટી અને સરસ થઈ છે. આ લાપસીને તમે કોઈ પણ તહેવારમાં કે પ્રસંગમાં બનાવી શકો. જો આ ફાડા લાપસીની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.